Shihori market યાર્ડમાં તમાકુની મબલખ આવક, 20,000 બોરીઓની આવક નોંધાઈ. શિહોરીના રતનપુરા ખાતે તમાકુની માર્કેટ યાર્ડ શરૂ કરાતા હાલમાં કાંકરેજ, દિયોદર સહિત ભાભર વિસ્તારના ખેડૂતો તમાકુ લઈને વેચાણ અર્થે રતનપુરા શિહોરી ખાતે આવી રહ્યા છે. હાલમાં આ વિસ્તારના ખેડૂતો ટ્રેક્ટરો સહિત છોટા હાથી, જીપ, ડાલા અને ટ્રકો મારફત પોતાની તમાકુ ભરીને મોટી સંખ્યામાં રતનપુરા ખાતે તમાકુનું વેચાણ કરવા આવી રહ્યા છે. આજની વાત કરવામાં આવે તો રતનપુરા માર્કેટયાર્ડ ખાતે તમાકુની 20,000 જેટલી બોરીઓની આવક નોંધાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. અને તમાકુના ભાવની વાત કરવામાં આવે તો આજે રતનપુરા ખાતે તમાકુની હરાજી દરમિયાન તમાકુના એક મણના ભાવ રૂપિયા 1600થી 2600 સુધીના ઊંચા ભાવ બોલાયા હતા. જો કે તમાકુના સારા ભાવને લઈ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Report Ketan Vasaiya, Live The Vision Gujarat.